નમસ્કાર સાથીઓ, હું Ratna Vora, પ્રવક્તા, Gujarat પ્રદેશ Congress સમિતિ. સાથીઓ, આજે વાત કરવી છે દાહોદની. ખૂબ જ દુઃખદ અને ખૂબ જ પીડાદાયક ઘટના દાહોદમાં બની છે. એક છ વર્ષની નાની કુમળી વયની એક શાળાએ જતી બાળકીની સાથે તેના જ શાળાના આચાર્યએ દુષ્કર્મ કરવાના અને એના શરીર સાથે અડપલા કરવાના પ્રયત્ન કર્યા. જ્યારે એ બાળાએ ચીસો ચીસ કરી બૂમો પાડી ત્યારે એ જ નરાધમે એ બાળાનું ગળું દબાવીને તેની કર્ણપીઠ હત્યા કરી નાખી હતી. અને આ નરાધમ બીજો કોઈ નથી પરંતુ આરએસએસની શાખામાં જતો એક રાષ્ટ્રીય સેવક સંઘનો કાર્યકર્તા છે. વિશ્વ હિન્દુ પરિષદની મિટિંગોમાં જતો એક કાર્યકર્તા છે. આ નરાધમની વિચારધારા કહેવાતી રાષ્ટ્રવાદી વિચારધારા છે અને આ શાળાના આચાર્યને ફાંસીની સજા થવી જોઈએ અને આ જે દુષ્કર્મ કર્યું છે અને જે હત્યા કરી છે તેના વિરુદ્ધમાં Gujarat પ્રદેશ Congress સમિતિના પ્રમુખ માનનીય શ્રી Shakti Singh Gohil જીએ આવતીકાલે એટલે કે છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર વાગે રાજીવ ગાંધી ભવનથી એક યાત્રા કાઢેલ છે અને આ યાત્રા આશ્રમ રોડ, સ્વામી વિવેકાનંદની પ્રતિમા, ટેગોર હોલ સુધી જશે. તો સાથીઓ, મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે મોટી સંખ્યામાં મા, બહેન, દીકરીઓની સુરક્ષા માટે આપ સૌ આ યાત્રામાં જોડાઓ અને આપની આવાજને બુલંદ કરો. એ સાથે હું મારી વાત અહીંયા સમાપ્ત કરું છું. નમસ્કાર.